નિયમ છે એ અમુક રસ્તાઓ તો સાહેબ બે બે મહિનામાં તૂટી ગયા છે. આની ન્યાયિક તપાસ થાય અને જે ગેરંટી પીરિયડમાં આપણે કોર્પોરેશનને તો એક વખત ખર્ચો કરી નાખ્યો છે, આપણે એમાં કંઈ નાખવાનું નથી. કોન્ટ્રાક્ટરના ખર્ચે ને જોખમે જ આ રસ્તાઓ કરવાના છે, એટલે આ રસ્તાઓ નવેસરથી નવીનીકરણ થાય રસ્તાઓનું. બીજા નંબરમાં કરોડો રૂપિયા ખર્ચીને આપણે જે ફિલ્ટર પ્લાન્ટ નાખ્યો અને કાર્યરત અત્યારે હાલ ધૂળ ખાય છે, એને કાર્યરત કરવો. અત્યારે 80% વિસ્તારમાં ડોળું પાણી આવે, મારી ઘરે ડોળું પાણી આવે છે કોર્પોરેશનનું. આ મેઇન પ્રશ્ન સ્વાસ્થ્યનો છે. ભૌતિક સુવિધામાં સાહેબ બીજા
રોજ જુનાગઢ કોર્પોરેશન મુકામે કોંગ્રેસનું એક ડેલિગેશન કમિશનર સાહેબને મળીને કોર્પોરેશનની સ્થાપના જુનાગઢમાં થઈ ત્યારથી આજ સુધીમાં ના થયું હોય એવી રીતે ભારતીય જનતા પાર્ટીના શાસકો ગઈકાલે 31 તારીખે એનું કોર્પોરેશનની મુદત પૂરી થતી હતી. લોકો ત્રાહિમામ છે. લોકો જુનાગઢના લોકોનો આક્રોશ એટલો છે કે એમના કોર્પોરેટરો યા તો મત લેવા કોઈ જાય તો પ્રજા એમને એ જે ગારો બનાવ્યો છે એમના ઘરની આગળ રોડને બદલે એમાં પીટી નાખે એમ હતા. એટલે ચૂંટણીઓ લોકશાહીનું હનન કરીને ચૂંટણી બંધ રાખી એ પેલો કોર્પોરેશનના ઇતિહાસમાં છે. એટલા માટે કે લોકો પાસે જઈ શકાય એવી સ્થિતિ નથી, જેમના લીધે એમણે ચૂંટણીને પાછળ ઠેલવી અને વહીવટદાર શાસન. એટલે આજે ભારતીય જનતા પાર્ટીએ આ વિસ્તારની કોર્પોરેશનની પ્રજા માટે કાળો દિવસ જાહેર કરવો જોઈએ, એટલા માટે કે એમને યાતનાઓમાં નરક કોને કહેવાય એ જુનાગઢની કોઈ પણ ગલીમાં જઈએ તો આપણને ખબર પડે એમ છે. એવી નરકની હાલતમાં આખા સિટીને છોડીને પોતે ચૂંટણીથી ડરીને, લોકોથી ડરીને, પોતાની સત્તા ઠેઠ સુધી હોય એટલે ચૂંટણી બંધ રખાવીને લોકશાહીનું હનન કરીને આજે વહીવટદાર શાસન આપ્યું. વહીવટદાર શાસન એટલા માટે આપે છે કે 3 મહિના પછી ચૂંટણી આવે, લોકોની યાદદાસ્ત ઢીલી પડે, 90 દિવસમાં લોકોને એમ લાગે કે આ કામ નથી થયું એ તો તંત્રના વખતમાં નથી થયું. ભારતીય જનતા પાર્ટી તો દૂધના ધોયેલી હતી, દૂધે ધોયેલી હતી એમ માનીને પણ પ્રજા જાણી ગઈ છે. જુનાગઢની જનતા જાગૃત છે, એ એમની રાહ જોઈને બેઠી છે કે આવે અને એને સબક, સત્તારૂપી સબક શીખવવો પડશે. ત્યારે મને એમ લાગે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે લોકો એમની વિરુદ્ધમાં ચુકાદો આપે અને એ ચુકાદો આપશે જ, એ એમને ડર હોવાના કારણે જ આ સ્થિતિ ઊભી થઈ છે એવું મારું માનવું છે.
60 કરોડ રૂપિયા વાપર્યા એવો દાવો કરવામાં આવેલો છે. એનો સત્તાધારી પક્ષ તો કોઈ હાયર, કોઈ ઓથોરાઇઝ વ્યક્તિ નથી. રાજકીય માણસ તો જૂઠે બોલી શકે. આપ પોતે આંકડા જાહેર કરો એવી અમારી એક તો માંગ છે. હાયર ઓથોરિટી, સરકારી અધિકારી તરીકે આપ અત્યારે સેક્રેટરી તરીકે કોર્પોરેશનમાં બેઠા છો, તો આપની વાત ઉપર ટ્રસ્ટ બેસે લોકોને. અને આ 1500 કરોડ એટલે